નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમોદ રાજ્ય ધોરીમાર્ગ પર અકસ્માતોનું પ્રમાણ ઘટાડવા પોલીસ દ્વારા અનોખી પહેલ, વાહનો પર રેડિયમ પટ્ટી લગાવી સરાહનીય કામગીરી કરી. ભરૂચના આમોદ અને મગણાદ વચ્ચે 2 દિવસ અગાઉ રાત્રિના 8 વાગ્યાની આસપાસ થયેલ ગોજારા અકસ્માતના કારણે ફરી કોઈ આવો બનાવ બને ના તે માટે આમોદ પોલીસ દ્વારા પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવી છે. આમોદ અને મગણાદ ગામ વચ્ચે રાજ્ય ધોરીમાર્ગ ઉપર એક મીઠું ભરેલ જર્જરિત હાલત જેવું ડમ્પર પંચર પડતા રોડ પર ઊભી રાખી હતી. જે ડમ્પરમાં કોઈ પાર્કિંગ લાઇટ ચાલતી ન હોવાથી અને ટ્રકની પાછળ કોઈ રેડિયમ પટ્ટી લગાવેલ ના હોવાથી એક ઇકો ગાડી ધડાકાભેર અથડાતા સ્થળ ઉપર 5 વ્યક્તિના મોત નીપજ્યા હતા. આવા ખતરનાક અકસ્માત ન સર્જાય તે માટે આમોદ પોલીસ દ્વારા માર્ગ ઉપર ઊભા રહી જર્જરિત વાહનો કે જેની પાછળ પાર્કિંગ લાઇટ ન હોય કે રેડિયમ પટ્ટી ન હોય એવા વાહનોને આમોદ પોલીસના કર્મીઓ જાતે ડમ્પર પર પટ્ટી લગાવતા નજરે પડ્યા છે. આમોદ પોલીસની આ પ્રશંસનીય કામગીરી જોઈ આમ જનતા પણ ઉત્સાહિત થયેલ જોવા મળતી હતી. Patvi Gujarati News reporter માંચ મોહસીન કારા.